આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
અમદાવાદમાં દબાણ ખાતા અધિકારીઓના દબાણના કામ ઓછા અને સંબંધો સાચવવાના કામ વધ્યા હોય તેવો ઘાટ સર્જાયો હોય તેવું દેખાઈ રહ્યું છે. અમદાવાદ શહેરના પૂર્વ ઝોનના ડેપ્યુટી એસ્ટેટ ઓફિસરના આશીર્વાદથી અમરાઈવાડી વોર્ડમાં નવા આવેલા વોર્ડ ઇન્સ્પેક્ટર હર્ષ દેસાઈ દબાણ હટાવવાની કામગીરીને બદલે સંબંધો સાચવવા જેવી બીજી પ્રવૃત્તિના રવાડે ચડ્યા હોય તેવો લોકચર્ચા જાગવા પામી છે, જે સ્થાનિક અને જાગૃત નાગરિક દ્વારા મોકલેલ આ વીડિયો જોઈ શકાય છે. અમરાઈવાડી વોર્ડમાં સ્વસ્તિક ચાર રસ્તાથી ન્યૂ કોટન રોડ પર નાસ્તાની બધી લારીઓનું દબાણ હટાવવાની જગ્યાએ એક જ લારીવાળા પર દબાણ કરી તેની લારીને હટાવવા દબાણ કરાયું અને બીજી લારીઓને જતી કરી દેવી તેવી અમરાઈવાડી વોર્ડ ઇન્સ્પેક્ટરની આવી કામગીરી મતલબ શું? સ્થાનિક મહેશ સોલંકી નામના આગેવાનના જણાવ્યા મુજબ વોર્ડ ઇન્સ્પેક્ટર હર્ષ દેસાઈ જે આપે તેને બચાવે ને જે ન આપે તેવા લોકોની લારીઓ ઉઠાવી લે છે, આ કેટલું યોગ્ય કહેવાય? લારીવાળાઓ ન્યૂ કોટન રોડ પર અડીખમ ઊભા છે તો દરરોજ અધિકારી દબાણ દૂર કેમ નથી કરતા? વધુમાં તેઓએ જણાવ્યું કે રોજ રોજ દબાણ ઠેરના ઠેર જ દેખાય છે, મતલબ ક્યાંક ને ક્યાંક લારીવાળા પાસેથી લેતી દેતી જેવી પ્રવૃત્તિઓ ચલાવવામાં આવી રહી હોય તેવું લાગી રહ્યું છે અને આવી પ્રવૃત્તિ ડેપ્યુટી એસ્ટેટ ઓફિસરના ઇશારાથી થઈ રહી છે તેવી લોકચર્ચા ઉઠવા પામી છે. પૂર્વ ઝોનના ડેપ્યુટી એસ્ટેટ ઓફિસર ગુપ્તાજી તેમના જ હેઠળ સાત વોર્ડ ઇન્સ્પેક્ટરને પણ આવા અવળા કામના રવાડે ચડાવી રહ્યા છે કે શું? કે પછી વોર્ડ ઇન્સ્પેક્ટર આવી કામગીરી કરીને લારી દીઠ વસૂલીના કામને વેગ આપી રહ્યા છે? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનના ડેપ્યુટી એસ્ટેટ ઓફિસરની દબાણ સિવાય અન્ય બાંધકામની પણ કામગીરીઓ પર લોકો ભ્રષ્ટાચારીની ગંધ અનુભવી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનના કમિશનર અને વિજિલન્સના અધિકારીઓ જો એસ્ટેટ ઓફિસર અને તેમના વોર્ડ ઇન્સ્પેક્ટરની દરેક કામગીરીનું જો નિરીક્ષણ કરે તો વોર્ડ ઇન્સ્પેક્ટર હર્ષ દેસાઈ ક્યાં ક્યાં સંબંધો સાચવી રહ્યા છે અને ક્યાં વેચાઈ ગયા છે તે બધું બહાર આવે તેમ છે.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.